જૂનાગઢમાં માળીયા હાટીના તાલુકાના યુવાને રાજ્ય સાથે સમાજનું ગૌરવ વધારવાનું કામ કર્યું છે. માળીયા હાટીના તાલુકામાં ક્રેન્સ ફુલેત્રા નામના નવયુવાન વિજય હજારે ક્રિકેટ ટુર્નામેન્ટમાં પસંદગી મેળવી રાજ્ય સાથે સમાજનું પણ ગૌરવ વધાર્યું છે. જૂનાગઢ જિલ્લા ક્રિકેટ એસોસિએશનના ખેલાડી ખેલાડી ક્રેન્સ ફુલેત્રાની વિજય હજારે ટ્રોફીમાં પસંદગી થઈ છે. BCCI દ્વારા રમાડવામાં આવતી વિજય હજારે ટ્રોફી વન ડે ટુર્નામેન્ટમાં જૂનાગઢ જિલ્લા ક્રિકેટ એસોસિએશનના ખેલાડી ક્રેન્સ ફુલેત્રાની સૌરાષ્ટ્રની ટીમમાં પસંદગી થવા પામી છે, જે બદલ જૂનાગઢ જિલ્લાના ક્રિકેટ પ્રેમીઓમાં ખુશીનો માહોલ સર્જાયો છે. અગાઉ નવયુવાને ક્રિકેટમાં સારું બેટિંગ અને બોલિંગ કરતા ઓસ્ટ્રેલિયાના પ્લેયર દ્વારા તેમનું કિંમતી બેટ ભેટ સ્વરૂપે પણ આપ્યું હતું. ક્રેન્સ ફુલેત્રા સૌરાષ્ટ્રની ટીમમાં ખેલાડી પસંદગી પામતા માળીયા હાટીના તાલુકાના રાજકીય, સામાજિક સંસ્થાના આગેવાનો તેમજ ક્રિકેટ પ્રેમી દ્વારા ભારતનું નામ રોશન કરે તેવા આશીર્વાદ સાથે શુભેચ્છાઓ પાઠવી હતી.
ક્રિકેટની અંદર ખૂબ જ પ્રસિદ્ધિ મેળવેલ છે. ગામનું, નામનું, જ્ઞાતિનું અને પરિવારનું ખૂબ જ નામ રોશન કરેલ છે. અને હમણાં ટૂંક સમયમાં ક્રેન્સને ઓસ્ટ્રેલિયાના ખેલાડીએ સરસ મજાનું બેટ અર્પણ કરી, ભેટ આપી અને હમણાં અમારા પરિવારને, ગામને ખૂબ જ પ્રેરણા થઈ છે. અને ક્રેન્સ અત્યારે હાલમાં રણજી ટ્રોફી રમીને ખૂબ આગળ જઈને અને દેશનું નામ રોશન કરવા જઈ રહ્યો છે અને ગામને, ગૌરવને અને અમારા પરિવારને, કુટુંબને ખૂબ જ એનો આનંદ છે.